આજની આ વાત કરવી છે એક ગરીબ યુવકની, જેને તેના શેઠે નોકરીથી કાઢી મૂક્યો. તે નિરાશ થઈને પોતાના ગામ ગયો. ત્યાં કોઈ બૂમ પાડી રહ્યું હતું કે મારે એક મજૂરની જરૂર છે, કોઈને કામની જરૂર હોય તો કહેજો. તે યુવકે તેની બૂમ સાંભળી અને પાછળ વળીને જોયું તો ત્યાં એક વૃદ્ધ હતા, જેણે પોતાના ખભા પર ત્રણ થેલાઓ મૂકેલા હતા. તે યુવકે તે વૃદ્ધને પૂછ્યું કે બોલો, શું કરવાનું છે? મારે કામની જરૂર છે. તે વૃદ્ધે કહ્યું કે આ ત્રણ થેલીઓ તારે ઉઠાવવાની છે. હું વૃદ્ધ થઈ ગયો છું અને મારે બીજે ગામ ચાલીને જવાનું છે. હું તને આ કામના વળતરમાં ત્રણ સોનાના સિક્કા આપીશ. તે યુવકે સૌથી ભારે જે થેલો હતો તે ઉપાડી લીધો. થોડું ચાલ્યા પછી તે યુવકે પૂછ્યું કે બહુ જ ભારે છે આ થેલો, શું છે આમાં? તો વૃદ્ધે કહ્યું કે બેટા, આમાં તાંબાના સિક્કા છે. થોડા આગળ ચાલ્યા તો એક નદી આવી. તે યુવક તો ફટાફટ નદી પાર કરીને પેલે પાર જતો રહ્યો, પણ વૃદ્ધ તો નદી કિનારે જ બેસી ગયા. તો યુવકે કહ્યું, શું થયું? આવી જાઓ બાબા આપ પણ. તો વૃદ્ધે કહ્યું કે મારી પાસે બે થેલા છે, નીચે ઉતરી જાઉં ને નદીમાં પગ લપસી જાય તો? બે થેલા નહીં, એક થેલા સાથે નદી પાર કરી શકું છું. શું તું બીજો પણ એક થેલો લઈ લઈશ? હું તને બીજા ત્રણ સોનાના સિક્કા આપીશ. તે બંને થેલા લઈને હવે આગળ વધ્યો. ત્યારે તે યુવકે પૂછ્યું કે બાબા, હવે આ બીજા થેલામાં શું છે? તો વૃદ્ધે કહ્યું, બેટા, આમાં ચાંદીના સિક્કા છે. તે બાબા વારંવાર તે યુવકને જોઈ રહ્યા હતા. તો યુવકે કહ્યું, બાબા, મારી પર શક ના કરતા, હું ઘણો જ પ્રામાણિક છું. મારા શેઠે મને પૈસાની હેરાફેરી કરવાનું કામ કહ્યું હતું અને મેં ના પાડી તો તેણે મને નોકરીથી જ કાઢી મૂક્યો. આગળ હવે એક પર્વત આવ્યો, જેને પાર કરીને આ વૃદ્ધને બીજા ગામ પહોંચવાનું હતું. તે વૃદ્ધ ફરી રોકાઈ ગયા. તેમણે કહ્યું કે એક થેલો હજુ પણ મારી પાસે છે, આને લઈને પર્વત હું નહીં ચડી શકું. તો તે યુવકે ત્રીજો થેલો પણ લઈ લીધો અને તે વૃદ્ધે બીજા ત્રણ સિક્કા આપવાનું પણ વચન આપી દીધું. તે યુવકે રસ્તામાં પૂછ્યું કે બાબા, હવે આ ત્રીજા થેલામાં કયા સિક્કા છે? તો બાબાએ જવાબ આપ્યો કે બેટા, આમાં સોનાના સિક્કા છે. તે બાબાએ કહ્યું કે તું તારી ગતિથી પર્વત ચડવા લાગ, હું ધીમે ધીમે આવું છું. પર્વતના છેડે ઊભો રહેજે, હું તને તારા 9 સિક્કા ત્યાં આપી દઈશ અને ગામમાં જતો રહીશ. આગળ ચાલીને તે યુવકની નિયત બગડી. તેને થયું કે જો હું ભાગી જઈશ તો આ વૃદ્ધ બાબા મારું શું બગાડી લેશે? તે તો ભાગી ગયો પોતાના ઘરે અને ત્રણે થેલા ખોલવા લાગ્યો તો એમાં માત્ર પથ્થરો જ હતા. છેલ્લા થેલામાં એક ચિઠ્ઠી હતી, જેમાં લખેલું હતું કે હું આ રાજ્યનો વૃદ્ધ રાજા છું, મારે કોઈ સંતાન નથી, જેથી હું પ્રામાણિક ઉત્તરાધિકારીની શોધમાં હતો. જો તું આ થેલા લઈને ન ભાગ્યો હોત તો તું આ રાજ્યનો રાજકુમાર હોત.
આ વાત એ શીખ આપે છે કે પ્રામાણિકતાથી વધુ કોઈ શક્તિશાળી નથી. પ્રામાણિક વ્યક્તિ અચૂક સફળ થાય જ છે. અને હવે આ વાત એક સુવિચાર દ્વારા પણ સમજી લઈએ. આજનો સુવિચાર: વિચારોમાં પ્રામાણિકતા લાવો પહેલા, આચારમાં આવતા તેને વાર નહીં લાગે.